તો પહેલાં તો બધાને રામ રામ સીતારામ, Jay girnari. તો અત્યારે આપણે મોડો મોડો બ્લોગ ચાલુ કર્યો છે અને અત્યારે થઈ ગયો છે બપોરના 1. અત્યારે રહીએ છીએ ઉદયપુર સિટીમાં. જો તમને અત્યારે જાય છે હવે અમે ગામમાં અત્યારે, કેમ કે અત્યારે મોડો થોડો બ્લોગ થઈ ગયો ચાલુ, એટલે બપોર થઈ ગયા છે. તો અમારા ગ્રુપ આખું છે, એટલે અમે જઈએ છીએ બધા ફરવા. હવે ક્યાં ક્યાં જાય એ તમને ખબર નથી મને તો, પણ આપણે એના ભેગા જઈશ, બધા ફોટા ફોટા પાડશે ને બધા આપણે જોઈએ. હવે આ બધા જવાના છે અત્યારે બહાર, અને કંઈક અમને લાગ્યું છે પગમાં, એટલે દવાખાને જાય છે પહેલાં, એને બતાવી દઈ. તો ચાલો આપણે ધીમે ધીમે અત્યારે હવે બહારની ક્રોસિંગ કરી. તો હવે આપણે અત્યારે જઈએ છીએ ધીમે ધીમે, રોડ પર આવી ગયા છે ને બહાર, એટલે અત્યારે પહેલાં જઈએ દવાખાને. દવાખાને કંઈક દવા બવા લેવાની છે, તો કેમ કે અત્યારે એક પગમાં જરાક લાગી ગયું છે એકને, એટલે આપણે દવા લઈ આવી તો ખબર પડે શું આગળ થાય. હવે તો બધા વિચારે છે કે શું કરવું, શેના કરવું, કે રીતના જવું ઈ. તો આપણે ધીમે ધીમે હાલતા હજી રહીએ જ છીએ. બસ એ જો આગળનો વીડિયો તમને બતાવતા રહી, તો તમે જોતા રહેજો અમારો વીડિયો. તો હવે આપણે ધીમે ધીમે અત્યારે આવેલા જઈએ છીએ રોડ ઉપર, અને આ બધી કંઈક આ રીતના ગાડીઓ તમે બસો ને મોટરસાયકલ ને બસ કંઈક આવી હોય આ બાજુની. જો આ બસ આવી છે આ બાજુ કંઈક અત્યારે, અને બિલ્ડિંગ ને એવું સામે દેખાય છે. એટલે આપણે ત્યાં બધે જો સંગીત ને ગૃહ બધા આગળ આગળ હાલ્યા જાય છે, અને બધા આ બધા આપણે બધા ભાઈબંધો જ છે આપણા, એટલે મજા આવે આપણે એને રે. પણ એ થોડુંક આપણે હિન્દીમાં વાત કરે એટલે આપણે હિન્દીમાં થોડું થોડું આવડે એટલે વાંધો નથી. અને આપણે અત્યારે તો ગુજરાતીમાં જ બ્લોગ ચાલુ છે અત્યારે, પણ એ લોકો હિન્દીમાં વાત કરે ત્યારે હિન્દીમાં કરી લેવાની. પણ જોઈએ આપણે બધા હિન્દી વાળા જ છે, તો આપણે બસ ધીમે ધીમે હાલ્યા જઈએ. તો અત્યારે આપણે હજી હાલતા હાલતા અડધે પહોંચી ગયા છીએ, અને એમ કહેવાય છે કે ઉદયપુર એટલે કે ઉદયપુર સિટી, એમાં શરબની દુકાન તો વધારે જ હોય. તો તમને હું શરબની દુકાન પણ એક વાર તમને બતાવી દઈશ. તો ચાલો આપણે ધીમે ધીમે હાલતા થઈ. જો સામે દેખાય છે આપણે તમને, જો સામે દેખાઈ રહી દુકાન શરબની છે. અહીંયા તો ઘણી દુકાનો એટલી હોય, આપણે જોઈ રહ્યા છીએ. અને અત્યારે બધા પાછા ઊભા રહી ગયા છે આખું ગ્રુપ આપણે. તો આ બધા આપણી ગ્રુપમાં ઊભા રહી ગયા છે. તો અત્યારે તમે જુઓ કે આ બધી શરબની દુકાન છે આ બાજુ કંઈક. હવે જોઈ રહી તમે, તમને અત્યારે બતાવશે, નજીક જાય ને ત્યારે શરબની દુકાન કે કેવી હોય છે, તો તમે જોજો, તમને બતાવી દઈશ. તો હું અત્યારે આની થોડીક વાત કરીશ હિન્દીમાં, તો તમે જોજો, સાંભળજો. પણ અત્યારે તો એ વાતો કરે છે, પછી આપણે પણ એની સાથે વાતો કરીએ એટલે બહુ મજા આવશે ને એ રે. અત્યારે તો ગુજરાતીમાં તો વાત કરું તમારે એ બધા રે, એટલે આ બધા આપણે હિન્દીમાં કંઈક વાત કરતા હોય તો એનો વીડિયો બતાવીશ અને બનાવીશ એનો. તો ચાલો આપણે ધીમે ધીમે ભેગા આપણે હાલતા થઈ જઈએ અત્યારે. તો જો અત્યારે આપણે બસ સ્ટેન્ડ આવી ગયા છીએ, અને બસ સ્ટેન્ડમાં કંઈક આટલી બસો આવી બધી પડી, સામે દેખાય બસ સ્ટેન્ડ છે. તો તમે જોવો છો કે આ બસ સ્ટેન્ડમાં આપણે ઉતરી ગયા છે, અને અત્યારે આપણે બસ સ્ટેન્ડની બહાર રખડી છીએ.
એટલે આ છે માર્કેટ અત્યારે બસની એવું બધી માર્કેટને બધા અહીંયા છે. તો આ છે અત્યારે ઉદયપુર સિટીનું બસ સ્ટેન્ડ અને આ બધી બસો આમાં પડી છે. અને અત્યારે આપણે તમને આ બાજુ કપડાની ને એવી બધી દુકાનો છે અને આગળ જતા આપણે જોઈએ તમને બતાવી દઈએ. તો આમ બધા નાસ્તો કરવા ગયા છે અને સંકેત સામે ઊભો છે, એને નાસ્તો નહીં કરો, મારે કંઈ નાસ્તો કરો, હમણાં મેં નાસ્તો કર્યો હતો. તો હજુ કપડાની દુકાન તમને બતાવી દે, આ બધી કપડાની બધી દુકાનો છે અત્યારે. અત્યારે જો આટલું અમે તમને બતાવી દીધું છે. અને બધી દુકાનો હોય ને ગાડીનો અવાજ આવે એટલે તમને ઓછો સંભળાય, કેમ કે અત્યારે આમાં તમે જો ઘણી ગાડીઓ અત્યારે બપોર થઈ ગયું છે, બપોરના 1:30 વાગી ગયો છે, 1:30 1 થઈ ગયો છે. એટલે બધા અત્યારે કેટલી પબ્લિક અત્યારે હોય આમાં. અને અત્યારે અમે ઘડીક વાર બધા નાસ્તા પાણી કરવા ગયા છે, ત્યાં સુધી આપણે ઊભા રહીએ અહીંયા. તો હું સંકેત બે ઊભા છીએ, પછી આપણે જોઈએ હવે શું કરું નહીં બનાવી. તો આ આગળના વિડીયોમાં તમે રહેજો અમારી સાથે. તો અત્યારે આપણે આવી ગયા છીએ બસ સ્ટેપમાં રખડી છે અત્યારે, કેમ કે આ બધી આપણે બસ સ્ટેન્ડે આવી ગયા છીએ ઉદયપુર સિટીમાં. તો જો તમને બસો બતાવી, ઉદયપુર સિટીની બધી બસો છે અને આ કંઈક આવું બસ સ્ટેન્ડ છે ઉદયપુરનું. તો જો અત્યારે આપણે ઉદયપુર સિટીમાં અત્યારે આટાપાટા મારી, કેમ કે હજી આપણે ટ્રેનની તો વાર છે ઘણી, એટલે આપણે થોડોક બ્લોક ઉતારવો હતો એટલે આપણે આવી ગયા હતા રખડવા. તો તમે જોઈ રહ્યા છો પબ્લિક પણ ઘણી છે અત્યારે, અત્યારે તમને બતાવી દીધી. અને આ બધી અત્યારે બસ સ્ટેન્ડ ને એવું બધું જોવાનું આમાં મજા આવે અત્યારે. તો ચાલો હવે આગળ મળી. તો આ બધી ઉદયપુર બસની એટલે આપણે કે રખડી બસ સ્ટેન્ડમાં ઉદયપુર સિટીને. તો આપણે બસ રેલવે જાય ને હજી કંઈક આપણે દવાખાને જવાનું છે, કેમ કે એકને આપણે પગમાં લાગ્યું તે બતાવવા જવાનું છે, ખબર નથી પડતી આપણે. તો ચાલો એ જમવા ગયા છે, નાસ્તા પાણી આવે એટલે પછી આપણે જાય. હવે આપણે અત્યારે છીએ હરે હરે પાછા રેલવે સ્ટેશને, એટલે કેમ કે અત્યારે રેલવે સ્ટેશનની પાછળ છીએ ત્યાં કે આપણે ધીમે ધીમે અત્યારે આવેલા જાય છીએ. હવે સરસ મજાનું છાંયો છે એટલે આપણે હવે ઘડીક અહીંયા બેસી ઘડીક આરામ બારામ કરી, કંઈક મસ્ત પવન આવે. અને આ બાજુ કંઈક નજારો તમે જોવો તો આવું કંઈક છે અત્યારે, જંગલ જેવું કંઈક. અને અત્યારે બધી ધીમે ધીમે આવેલા જાય છે અને હવે બધાય છાંયો છે એટલે બેહવાનું કરે છે. તો ચાલો ઘડીક આરામ બારામ કરે, બેહી ઘડીક વાર છાંયે, બહુ મસ્ત મજા આવશે. હવે સંકેત કુરકુરિયા દાબે છે અત્યારે, જો એને રિયલ શોખ બહુ આચર કુચર ખાવાનો, એટલે એ અત્યારે ખાય છે કુરકુરિયા. હવે પાણી લેવા જવું પડશે આપણે, પાણી દેખ પાણી નહીં હે. તો હાલો પાણીનો પણ બંદોબસ્ત થઈ ગયો છે. અહીંયા કંઈક નળ પાણીનો છે એટલે પાણી પાણી પી લઈએ. હવે સામે છે તમને બતાવી દઈએ અત્યારે નળ, પાણી નળ છે અહીંયા. ચાલો પાણી પાણી બંદોબસ્ત થઈ ગયો, પાણી પણ પી લે આપણે અત્યારે. સંગે પાણી પી રહેશે પણ આવી ગયા પછી. ચાલો આપણે પાણી પી લઈએ થોડુંક.
જો સંકેત અત્યારે આમ ક્યાંક રખડવા જાય છે અને કંઈક ફોટો પાડો, એટલે આપણે એને ભેગું જવું પડશે હવે. ત્યાં લગી તેને મેળ આવશે નહીં. ઘડી ઘડી ફોટાનો તો પાડવો પડે ને પછી વિડીયોમાં અને ફોટામાં તો બધે હોય જ. તો હાલો એના બે ત્રણ ફોટા પાડી દે અસલ મજાના, પછી વિડીયો બનાવી પાછો. તો હવે બધા એના મોબાઈલ લઈને બધા બેસી ગયા છે અને બધા મોબાઈલમાં બધા કમ ચાલુ થઈ ગયું છે, બધા વિડીયો ને બધી, અને બધા ઇન્સ્ટાગ્રામ ને કોઈ ફેસબુક ને કોઈ બધી મેસેજ મેસેજ ચાલુ અત્યારે. તો બધા બેસી ગયા છે મોબાઈલમાં. જો બધા મોબાઈલ ઉપર બેઠા છે, કોઈ એમનું છે નહીં. અને આ બાજુ પણ છે અને એક કોલો આમ રખડે છે. જો એ મોબાઈલ વગરનો, એની મોબાઈલ પાસે જ છે, એ આટો મારીને આવે છે. અને આપણે ઘડીક હવે આરામ આરામ કરશી ને ઘડીક બેસી આપણે અહીંયા અત્યારે. તો ચાલો હવે બસ પાછા વિડીયો બીજા મળ્યા. તો અત્યારે આપણે પડી ગઈ છે સાંજ અને આપણે આવી ગયા છીએ નાથદ્વારામાં, એટલે કે આપણે આવી ગયા છીએ હોટલમાં જમવા. અત્યારે હોટલમાં આપણે વારું પાણી કરશે અહીંયા અને બધે સ્ટાફ હજી હેલો આવે છે અને સ્ટાફ કંઈક આમ ગયો છે બીજે દુકાને, એટલે આપણે અહીંયા હોટલમાં આવી ગયા છે. તો હોટલ જે આપણા હોટલ છે આપણે વાલીઓ ત્યાં જ આવી જમવા આપણે, એટલે બહુ વારું પાણી કરવા આપણે આવી ગયા છે અહીંયા. પછી એટલે હાલો થોડી વાર પછી આપણે વારું કરશે ને તમને બતાવશે શું શું છે વારુમાં એ તમને. તો ચાલો ભલે વાંધો નહીં, હવે વારું ટાણે. તો હવે અત્યારે આપણે બેસી ગયા છીએ હોટલમાં વારું કરવા. હોટલમાં આપણે વારું કરીને અત્યારે તમને સ્ટાફ આખો બતાવી દઈએ હોટલમાં આ રીતે સ્ટાફ. તો જો અરે તો આખો આખો સ્ટાફ આવી ગયો છે અને અત્યારે બધું જમવા બેસી ગયા છે. અને જમવામાં કંઈક આવું છે અત્યારે બતાવી દઈએ, ડુંગળી શાક, રીંગણા બટેકાનું શાક, દાળ ને બધું છે અત્યારે. ચાલો આપણે જમવા બેસી જઈએ વારું પાણી. તો આપણો સ્ટાફ પણ ભેગો બેસી ગયો છે અત્યારે. તો ચાલો આપણે વારું પાણી પાણી કરીને પછી આપણે જઈએ ટ્રેનમાં આવે સીધા. ચાલો પછી મેળા પાછા બીજા વિડીયોમાં.
વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.